આવું બધું માઇન્ડસેટ જો તમારો રહેશે તો તમારી ધંધામાં સક્સેસ નક્કી છે. પોતાનો બિઝનેસ કરવામાં ઉતર્યા છો તો તમારે એક્શન ઓરિએન્ટેડ માઇન્ડસેટ હોવું જોઈએ. જો તમે નકરું પરિસ્થિતિને બ્લેમ જ બ્લેમ જ કરો છો તો તમે સરકારને બ્લેમ કરશો, કોમ્પિટિશનને બ્લેમ કરશો, કસ્ટમરને બ્લેમ કરશો, બેંકોને બ્લેમ કરશો, પાડોશી સસ્તું વેચે છે એને બ્લેમ કરશો, ગ્રાહક બહુ સસ્તું માગે એને બ્લેમ કરશો, પછી ઓનલાઈનને બ્લેમ કરશો, પછી એમેઝોન ફ્લિપકાર્ટને બ્લેમ કરશો અને તમારું બ્લેમ એ લોકો સુધી પહોંચે નહીં. એ લોકોને ખબર ના પડે કે તમે કઈ શેરીમાં બેસીને બ્લેમ કરો છો. એ લોકો એની રીતે કર્યા કરે. એટલે જો તમારું બ્લેમનો માઇન્ડસેટ રહેશે, કમ્પ્લેનનો માઇન્ડસેટ રહેશે, એનાલિસિસનો માઇન્ડસેટ રહેશે તો તમે કોઈ દિવસ ધંધામાં આગળ જઈ નહીં શકશો. જો તમે એક્શનનો માઇન્ડસેટ રહેશે, હું શું કરી શકું છું એ માઇન્ડસેટ રહેશે, કઈ રીતે બેટર સર્વિસ આપી શકું છું, કઈ રીતે હું સેલ લાવી શકું છું, કઈ રીતે મારો હિસાબ કિતાબ મેન્ટેન કરી શકું છું, કઈ રીતે હું બેટર સર્વિસ આપી શકું છું, કઈ રીતે હું વધારે મહેનત કરી શકું છું, કઈ રીતે મારા પ્રોડક્ટની કોસ્ટ ઓછી લાવી શકું છું, આવું બધું માઇન્ડસેટ જો તમારો રહેશે તો તમારી ધંધામાં સક્સેસ નક્કી છે. અને જે મેં પહેલી વાત કરી, ભાંગી નાખ્યું ને એણે આ કરી નાખ્યું ને આ કરી નાખ્યું ને ફ્લિપ થારી ફેરવી દીધી ને એવું બધું તમારે ચાલુ રહેશે, કોઈ દિવસ તમે ધંધામાં સક્સેસ થશો નહીં. આ બે અલગ અલગ માઇન્ડસેટ છે જે બધાને નક્કી કરવાનો છે કે તમે કયા માઇન્ડસેટમાંથી આવો છો.